લોકસભા ચૂંટણી માટે સજ્જ થવા પ્રદેશ કોંગ્રેસની કારોબારી બેઠક યોજાઈ રહી છે. આ બેઠકમાં અહેમદ પટેલ, પ્રદેશ પ્રમુખ રાજીવ સાતવ ભાગ લઈ રહ્યા છે. લોકસભા ચૂંટણીમાં ભાજપને હરાવી શકે તેવા સક્ષમ ઉમેદવારોની ચર્ચા કરવા ઉપરાંત પક્ષમાં આંતરિક જૂથબંધીનો મુદ્દો પણ બેઠકમાં ચર્ચાશે. સાથે ધારાસભ્યો અને નેતાઓને અંદરો અંદરના મતભેદ ભૂલી એક થઈ ચૂંટણી લડવા હાકલ કરાશે. તો ભાજપ સરકારની નિષ્ફળતાઓને પણ લોકો સુધી લઈ જવાની ચર્ચા હાથ ધરાશે. બેઠક પહેલા મીડિયા સાથે વાતચીત કરતા અહેમદ પટેલે સીધું વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર નિશાન સાધ્યું. તેમણે કહ્યું કે ગઠબંધનને કારણે વડાપ્રધાન ડરી ગયા છે. ચૂંટણી હારી જશે તો બસો વર્ષ સુધી સત્તામાં નહીં આવે તેવો ડર પેસી ગયો છે. વધુ વાતચીત સંવાદદાતા કિશન સાથે કરીશું. કિશન, જે રીતે બેઠક યોજાઈ છે, પહેલા અહેમદ પટેલનું મહત્વનું નિવેદન સામે આવ્યું કે મહાગઠબંધનથી વડાપ્રધાન મોદી ડરી ગયા છે, જો ચૂંટણી હારશે તો બસો વર્ષ સુધી સત્તામાં નહીં આવે.
અહેમદ પટેલ વિસ્તૃત કારોબારીને લઈને ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદ ખાતે આયોજિત પ્રદેશ કોંગ્રેસની વિસ્તૃત કારોબારી છે તેમાં અહેમદ પટેલે મુખ્ય સ્થાન પર હાજરી આપી છે અને જે રીતે ગુજરાત કોંગ્રેસમાં જે રીતે વિરોધનો સૂર આવ્યો હતો ત્યારબાદ છે તે હાઈકમાન્ડ છે તે એક્ટિવ થયું હતું, ત્યારે આજે અહેમદ પટેલે છે તે નિવેદન આપતા કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડરી ગયા છે, મહાગઠબંધનથી ડરી ગયા છે, એટલા માટે તેઓ છે તે આ પ્રકારના નિવેદન આપી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે બસો વર્ષ સુધી ભાજપ નહીં આવે, એટલે અહેમદ પટેલનું કહેવું છે કે તમે વિચાર કરો કે કેટલો ડર હશે તેમને મહાગઠબંધનનો, તેવું મહત્વનું નિવેદન પીએમ પર અહેમદ પટેલે આપ્યું છે.
જી બિલકુલ, વાત કરીશું બેઠકને લઈને. જે બેઠક યોજાઈ રહી છે, મહત્વની વાત છે કે લોકસભાની ચૂંટણીમાં એક તરફ કોંગ્રેસમાં અંદરો અંદર વિખવાદ સામે આવ્યો છે, ત્યારે તમામ લોકોને એક થઈને ચૂંટણી લડવા માટે હાકલ કરાશે. સાથે સાથે કયા મુદ્દે ચર્ચા હાથ ધરાશે?
આજની બેઠકમાં પાંચ જેટલા જે ઠરાવો છે તે પાસ કરવામાં આવશે. ભ્રષ્ટાચાર, મહિલા વિરોધી નીતિ, કાયદો અને વ્યવસ્થા, બેરોજગારી તેમજ જે ખેડૂત છે તેના જેવા પાંચ મુદ્દાઓ છે તેના પર આજે ઠરાવ પાસ કરવામાં આવશે અને આ ઠરાવને લઈ અને આવનારા દિવસોમાં કોંગ્રેસ છે તે પોતાનું લોકસભાનું કેમ્પેઇન છે તે ચલાવશે. સાથોસાથ જે ઠરાવો મંજૂર થશે તે ઠરાવોને લઈ અને સમગ્ર ગુજરાતમાં છે તે કોંગ્રેસ દ્વારા કેમ્પેઇન ચલાવવામાં આવશે અને પાંચ ઠરાવો આજની જે બેઠક છે તેની અંદર પાંચ ઠરાવો પસાર થશે અને આ ઠરાવોને લઈ અને લોકસભાનું કેમ્પેઇન યોજવામાં આવશે. મહત્વના આ જે ઠરાવો છે તે અહેમદ પટેલની હાજરીમાં કરવામાં આવશે અને આવનારા દિવસોમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે જે આ ઠરાવો છે તે ખૂબ જ મહત્વના રહેશે અને આ ઠરાવોને લઈ અને ભાજપ સરકારને ઘેરવાની રણનીતિ છે જે કોંગ્રેસ દ્વારા બનાવવામાં આવી છે.
જી, વાઇબ્રન્ટથી ગુજરાતને કેટલો ફાયદો થયો તે પણ તેમણે આજના નિવેદનમાં એક મહત્વનો મુદ્દો કહ્યો કે તેને લઈને શ્વેતપત્ર પણ બહાર પાડવામાં આવશે, કારણ કે દર વર્ષે ઘણા એમઓયુ સાઇન થાય છે, પરંતુ જે સ્થિતિ છે તે સ્થિતિ આવતી નથી, બેરોજગારી વધી રહી છે.
વાઇબ્રન્ટની વાસ્તવિકતા પર તેમણે સરકાર પર આક્ષેપો કરતા કહ્યું કે માત્ર ને માત્ર આ સરકાર છે એ ઇવેન્ટ અને મેનેજમેન્ટ કરવામાં હોશિયાર છે, પરંતુ તેનું જે નક્કર કામ છે તે વાઇબ્રન્ટને આજે નવ વર્ષ પૂર્ણ થયા છે, પરંતુ નવ વર્ષ બાદ પણ વાઇબ્રન્ટ ગુજરાત છે તેની વાસ્તવિકતા લોકોને ખબર પડે કે વાઇબ્રન્ટના કારણે કેટલા એમઓયુ સાઇન થયા છે, વાઇબ્રન્ટના કારણે કેટલા લોકોને રોજગારી મળી છે, કેટલી જે ગૃહ ઉદ્યોગો, નાના ઉદ્યોગો છે તેને કેટલો ફાયદો થયો છે, તેનું જો સરકાર શ્વેતપત્ર બહાર પાડે લોકસભાની ચૂંટણી પહેલા તો લોકોને ખબર પડશે કે વાઇબ્રન્ટથી કેટલો ફાયદો થયો છે અને સરકારે ખરા અર્થમાં શું કામ કર્યા છે.
આભાર કિશન વિગતો આપવા માટે. અમારા સંવાદદાતાએ સમગ્ર વિગતો જણાવી. તે પહેલા અહેમદ પટેલ જે બોલ્યા છે, જેમણે નિવેદન આપ્યું છે બેઠકની અંદર જે મુદ્દા ચર્ચા છે, પહેલા તેઓ મીડિયા સાથે વાતચીત કરીને કહ્યું કે વાઇબ્રન્ટથી ગુજરાતને કેટલો ફાયદો થયો છે તે મામલે સરકાર શ્વેતપત્ર બહાર પાડે લોકસભાની ચૂંટણી પહેલા તો સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે કે આખરે જે એમઓયુ સાઇન થાય છે, આટલા આટલા ડેલિગેટ્સ આવે છે, એમઓયુ સાઇન થાય છે, પરંતુ પરિસ્થિતિ શું ફક્ત કાગળ પર જ છે અને જે પરિસ્થિતિ છે તે તમામ લોકો જોઈ શકે છે. ગુજરાતમાં બાવીસ વર્ષના ભાજપના શાસનમાં લોકોને શું મળ્યું તેની વાત નથી. લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસની મહત્વની બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. સાથે જ અહેમદ પટેલે કહ્યું છે કે ગઠબંધનથી વિપક્ષના એક થવાથી વડાપ્રધાન મોદીને ડર પેસી ગયો છે કે જો આ ગઠબંધન સફળ રહેશે તો આવતા બસો વર્ષ સુધી તેમની સરકાર નહીં બને. અહેમદ પટેલના તમામ નિવેદન સામે આવ્યા જ્યારે તેમણે મીડિયા સાથે વાતચીત કરી.
अब ये प्रधानमंत्री जी ने जब गठबंधन पे बोलना ही शुरू किया है, इसका मतलब ये है कि कुछ न कुछ तो डर पैदा हुआ है। और इनकी अगर बॉडी लैंग्वेज आप देखेंगे तो पता चलेगा कि कहीं ना कहीं दिल में डर पैदा हुआ है और उनको लग रहा है। और जो लोग बात कर रहे थे कि पचास साल तक राष्ट्रीय नेता उनके बात कर रहे थे, ये भारतीय जनता पार्टी की सरकार केंद्र में रहेगी, और अभी स्टेटमेंट चेंज किया है कि अगर इस चुनाव में हम लोग हार गए तो फिर दो सौ साल तक हम लोग फिर से सरकार में नहीं आएंगे। इससे आपको पता चलता है कि क्या हो रहा है, क्या डर है उनके दिल में, क्योंकि उनको पता है कि कुछ किया ही नहीं है तो देश की जनता कैसे मदद करेगी।
તો રાજ્ય અને કેન્દ્ર સરકારની નિષ્ફળતાઓને ઉજાગર કરશે. ગુજરાતમાં બાવીસ વર્ષના ભાજપના શાસનમાં લોકોને શું મળ્યું તેની પણ ચર્ચા હાથ ધરાશે અને સાથે તેમણે જે મહત્વની વાત અહીં કહી છે કે ગઠબંધન પર જ્યારે વડાપ્રધાન મોદીએ બોલવાની શરૂઆત કરી છે તેના પરથી ચોક્કસ કહી શકાય કે આ ગઠબંધનથી વડાપ્રધાન મોદી પણ ડરી ગયા છે. અહેમદ પટેલ, પ્રભારી રાજીવ સાતવની હાજરીમાં આજે બેઠક મળી છે કોંગ્રેસની. લોકસભા ચૂંટણીની રણનીતિ ઘડાશે. ભાજપે જે જે કાર્યક્રમો બહાર પાડ્યા તે તમામની ભાજપ સરકારની નિષ્ફળતાઓ અંગે ચર્ચા હાથ ધરાશે અને તે નિષ્ફળતાઓ લોકો સુધી કઈ રીતે પહોંચાડવી, જે વાદા આપ્યા હતા તે વાયદાઓ પૂરા થયા જ નથી, બેરોજગારીનું સ્તર કેટલું છે, શિક્ષણનું સ્તર કેટલું છે અને ભાજપ સરકારે ખેડૂતોને જે વાયદા કર્યા હતા તેમાંથી પૂર્ણ કેટલા કર્યા છે, હવે તે તમામ બાબતો પર આજની મહત્વની બેઠક છે તેની અંદર ચર્ચા હાથ ધરાશે.
સામે લડાઈ લડવા જઈ રહ્યા છે. આજે રાજ્ય અને દેશના તમામ જાતિ, ધર્મ, વર્ગ, પ્રાંતના લોકોને પોતાના ભવિષ્ય માટેની ચિંતા છે. આજે ખેડૂત દુખી, હેરાન પરેશાન, આર્થિક પાયમાલ થયો છે. આર્થિક રીતે પાયમાલીને કારણે આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યો છે. આજે ગુજરાત અને દેશનો યુવાન મોંઘું શિક્ષણ મેળવી ને રોજગારી માટે ભટકી રહ્યો છે ને કોન્ટ્રાક્ટ પ્રથા, ફિક્સ પગાર, આઉટસોર્સિંગના નામે શોષણનો ભોગ બની રહ્યો છે. આજે રાજ્યમાં મહિલાઓના માન, સન્માન અને સુરક્ષાનો ખૂબ મોટો પડકાર ઉભો થયો છે. આજે ભ્રષ્ટાચાર ચારે તરફ વ્યાપક બન્યો છે અને રાજ્યના મુખ્યમંત્રી પોતે જાહેરમાં સ્વીકારે છે કે મારી સરકાર ભ્રષ્ટાચારી છે. મોંઘવારીના મારથી પ્રજા પીસાઈ રહી છે અને બીજી બાજુ નોટબંધી, જીએસટી ને કારણે ધંધા વેપાર ચોપટ થયા અને સમગ્ર દેશમાં એક આર્થિક મંદીનો માહોલ ઉભો થયો છે. ત્યારે પ્રજા ચારે તરફથી અનેક સમસ્યાઓ, પ્રશ્નો અને સરકારના અન્યાયથી પીડાઈ રહી હોય ત્યારે આપણા સૌની ફરજ બને છે કે આપણે આ પ્રજાના પ્રશ્નોને વાચા આપીએ અને પ્રજાના ન્યાય અધિકાર માટે લડાઈ મજબૂતાઈથી લડીએ. લોકશાહીમાં જ્યારે સરકારો ભ્રષ્ટાચારી બને, અત્યાચારી બને અને અહંકારી બને, એવા સંજોગોમાં પ્રજા પાસે સૌથી મોટું મતનું શસ્ત્ર હોય છે. અને આપણે સૌએ જોયું કે છેલ્લા પાંચ રાજ્યોની ચૂંટણીમાં એ રાજ્યોની પ્રજાએ આ શસ્ત્રનો ઉપયોગ કર્યો અને ત્યાંની સરકારોને ઘેર મોકલવાનું કામ કર્યું. આજે આખા દેશમાં એક પરિવર્તનની લહેરની શરૂઆત થઈ છે અને મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આપણે સૌ સાથે મળીને પ્રજા વચ્ચે જઈશું તો ગુજરાતની જનતા પણ આ પરિવર્તનની લહેરમાં જોડાઈ અને રાહુલજીના નેતૃત્વમાં દેશમાં પરિવર્તન કરવાની છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિનું વિસ્તૃત માળખું રાહુલજીએ મંજૂર કર્યું અને દરેકને વિસ્તૃત જવાબદારી સોંપવામાં આવી. પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ એ છે જિલ્લાથી લઈને વિધાનસભા સુધીની જવાબદારી સોંપવામાં આવી. સાથે સાથે આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, આપણા સંગઠનને ચૂંટાયેલી પાંખ તમામ સાથે મળી અને હવે આવનારા સમયમાં આપણે લોકસભાની ચૂંટણી માટેના જંગમાં સમયબદ્ધ કાર્યક્રમ સાથે આપણે મેદાનમાં ઉતરવાનું છે અને રાહુલજીના હાથ મજબૂત કરવા માટે કામે લાગવાનું છે. માર્ચ મહિનાના પ્રથમ અઠવાડિયામાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થવાની પૂરી શક્યતાઓ છે. એવા સંજોગોમાં સમય ખૂબ ટૂંકો છે, ત્યારે પ્રજા વચ્ચે જવા ગો ટુ the people કાર્યક્રમના અંતર્ગત
આપણે સમયબદ્ધ કાર્યક્રમો સૌ આગેવાનો સાથે પરામર્શ કરીને નક્કી કરવામાં આવ્યા છે. એની આખી રૂપરેખા આપું તો એકવીસ જાન્યુઆરી એટલે કે આજથી શરૂ કરી અને આવતું એક અઠવાડિયું આપણે સૌએ જિલ્લા પંચાયત સીટ વાઇઝ અને કોર્પોરેશન હોય તો વોર્ડ વાઇઝ એક જનસંપર્ક કમિટીની રચના કરી ને ખાટલા બેઠકો ને મોહલ્લા મિટિંગો કરવા જઈ રહ્યા છે. સાથે સાથે અઠ્યાવીસ જાન્યુઆરીથી એક સપ્તાહ સુધી આપણે દરેક ગામમાં પેલી ગામની ભાગોળ હોય ત્યાં ચોરે પે ચર્ચા, એટલે ગામની ભાગોળે આખા ગામના લોકોને આમંત્રિત કરીને જાહેરમાં ચર્ચા થાય એવી ચોરે પે ચર્ચા ગ્રામ સભા કરવાનું પણ આયોજન કરીએ છીએ. સાથે સાથે આજે ગુજરાતમાં ખેડૂતોના પ્રશ્નો છે, યુવાનોના બેરોજગારીના પ્રશ્નો છે, મોંઘવારી, ભ્રષ્ટાચાર, અનેક પ્રજાની તકલીફ ને સમસ્યાઓના પ્રશ્નો છે અને પ્રજામાં સરકાર સામે વ્યાપક આક્રોશ પણ છે. એને વાચા આપવા માટે આપણે ચાર ફેબ્રુઆરીથી લઈને એક અઠવાડિયું આખા ગુજરાતના તમામ તાલુકા અને શહેરોમાં આ પ્રશ્નોને લઈને ધરણા, વિરોધ, રેલી અને આવેદનપત્રનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે પ્રજાની સમસ્યાઓ હોય, પ્રજાની રજૂઆત હોય, પ્રજાના પ્રશ્નો હોય એને સાંભળવા માટે અને એની સાથે સંવાદ કરવા માટે દસ ફેબ્રુઆરીથી લઈને બે અઠવાડિયા સુધી આપણે ગુજરાતની તમામ જિલ્લા પંચાયત બેઠક દીઠ અને કોર્પોરેશનમાં વોર્ડ દીઠ આપણે જનસંવાદ લોક દરબારનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. પચીસ ફેબ્રુઆરીથી એક અઠવાડિયા સુધી ચૂંટણીના માહોલમાં આપણે વિધાનસભા દીઠ એક જનસંકલ્પ સંમેલન કરવા જઈશું અને સાથે સાથે ત્યાર પછી માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં જ્યારે લોકસભાની ચૂંટણી ડિક્લેર થાય એ જ સમયગાળામાં લોકસભાની બેઠક દીઠ પરિવર્તન સંકલ્પ સંમેલનનું આપણે આયોજન કરવા જઈ રહ્યા છે. આ તમામ કાર્યક્રમોમાં પ્રદેશના તમામ આપણા સિનિયર આગેવાનો, નેતાશ્રીઓ, હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા અને તાલુકા સ્તરના આગેવાનોની સંપૂર્ણ સહભાગીદારીતા નક્કી કરવાની છે અને સાથે સાથે ટીમ સ્પિરિટ સાથે આવતા સાહીઠ દિવસ આપણે પાર્ટી માટે પૂરેપૂરો સમય આપી અને પ્રજા વચ્ચે જઈશું તો પ્રજા આજે આપણને આવકારવા માટે અને આશીર્વાદ આપવા માટે તૈયાર છે અને રાહુલજીનું નેતૃત્વ જે આખા દેશે સ્વીકાર્યું છે એમાં આપણી સાથે પણ પ્રજા ખૂબ મોટા પ્રમાણમાં જોડાશે. આપણે સૌ જાણીએ છીએ કે રાહુલજી આવે એવું ગુજરાતનો એક એક કાર્યકર આપણો ઈચ્છી રહ્યો છે, ગુજરાતના પ્રજાજનો પણ ઈચ્છી રહ્યા છે. એ જ રીતે રાહુલજીને આપણે વિનંતી કરી છે કે ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં આપણને સમય આપે તો ગુજરાતના ચારે ચાર ઝોનમાં રાહુલજીની ઉપસ્થિતિમાં મોટી રેલી સ્વરૂપે આપણે વધારે લોકોને આમાં જોડવા છે.